ખરીદવી છે પણ ગાડી સારી મળતી નથી, ગાડી મળે છે સારી તો કિંમતમાં પોસાતી નથી, તો ખરીદી લ્યો. લઈને આવ્યો તમારી માટે સારી, સસ્તી અને સુંદર સ્વિફ્ટ. નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. આજે આપણે ત્રણ ગાડી લઈને આવી ગયા છીએ. એક નવું મોડલ સ્વિફ્ટ ડીઝલનું, બીજું જૂનું મોડલ સ્વિફ્ટ ડિઝાયર એ પણ ડીઝલની, અને ત્રીજી સ્વિફ્ટ ટુકડો એ પણ ડીઝલમાં. મિત્રો, વિડીયો આખો જોજો, તમને આ વિડીયો ક્યાંક ને ક્યાંક કામ આવી શકે છે. જો તો પહેલાં વાત કરી લઈએ આપણે નવા મોડલ સ્વિફ્ટ ટુકડોની. સ્વિફ્ટ વીડીઆઈ મોડલ 2018. ગાડીના ઓનરની વાત કરીએ તો સેકન્ડ ઓનર ગાડી છે. વીમો ફૂલ ચાલુ છે. 85,000 કિલોમીટર ચાલેલી આ ગાડી તમને જોવા મળશે. ફોટોમાં જેવી રીતે ગાડી દેખાઈ રહી છે એ હકીકત તમને આવી જ રીતે આટલા જ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. ગાડીમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી, કોઈ બારેથી કામ કરાવેલ નથી, નો એક્સિડન્ટ ગાડી છે. ગાડી સેકન્ડ ઓનર છે, બહુ જાળવેલી ગાડી તમને જોવા મળશે. ઘર ઘરાવ આ સ્વિફ્ટ ટુકડો છે. ગેરંટી સાથે આ સ્વિફ્ટ ટુકડો વેચવાનો છે. હવે વાત કરશું આપણે Swift Dzire VDI model 2016. આ ગાડી ફર્સ્ટ ઓનર છે, એક જ વ્યક્તિએ આ ગાડી ચલાવેલી છે. વીમો રનિંગ ચાલુ છે. કિલોમીટર માત્ર ને માત્ર 71,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. 71,000 કિલોમીટર એટલે સ્વિફ્ટ માટે નોર્મલ કહેવાય અને ટાયર 75% ઓરિજિનલ છે. મિત્રો, ગાડીની બંને ચાવી કંપનીની ઓરિજિનલ સાથે આપવાની છે. આ પણ ગાડીમાં કોઈ જાતનું બારેથી કામ કરાવેલ નથી, 100% ઓરિજિનલ ગાડી તમને જોવા મળશે. સ્વિફ્ટ ડિઝાયર બહુ ઓછી જોવા મળે છે અને આટલી પાવરફુલ અને 100% ઓરિજિનલ અને ફર્સ્ટ ઓનર ગાડી ક્યાંક જ જોવા મળતી હોય છે. તો મિત્રો, આ પણ ગાડી 100% ઓરિજિનલ રહેશે અને ટાયર એકદમ નવા છે અને પ્લસ પોઈન્ટ આ ગાડી ફર્સ્ટ ઓનર રહેશે. એક જ વ્યક્તિએ આ ગાડી નવી ખરીદેલી છે અને એ જ વ્યક્તિને આ સ્વિફ્ટ ડિઝાયર વેચી મારવાની છે. મિત્રો, ટાયરથી વાયર સુધીની ગેરંટી મારી રહેશે. ડોક્યુમેન્ટની આખી જવાબદારી હું રાખીશ. હવે વાત કરી લેશું આપણે સ્વિફ્ટ ટુકડો વીડીઆઈની. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ટુકડો વીડીઆઈ મોડલ 2016. ગાડીની સાથે કંપનીની સિંગલ ચાવી રહેશે. વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ એટલી સારી લાગે કે કોઈ વાત જ ન કરાય. ગાડી સેકન્ડ ઓનર છે. ગાડીના કિલોમીટરની વાત કરીએ તો માત્ર ને માત્ર 83,172 કિલોમીટર ચાલેલી આ ગાડી છે. ગાડીમાં ટાયર ચારેય નવા નોખેલા છે. મ્યુઝિક સિસ્ટમ અવેલેબલ છે. મિત્રો, ગાડીનું જેવું કન્ડિશન ફોટોમાં તમે જોઈ રહ્યા છો એવું ને એવું ગાડીમાં કન્ડિશન હકીકત તમે અહીં જોવા આવશો તો પણ તમને જોવા મળશે. ગાડીમાં કોઈ જાતનો ખર્ચો નથી, કોઈ જાતનો ગાડીમાં એક્સિડન્ટ પણ થયેલો નથી. એક્સિડન્ટની ગાડીમાં ગેરંટી આપશું, 100% જાળવેલી આ ગાડી તમને જોવા મળશે. તો મિત્રો, આજે જ મારો સંપર્ક કરો અને વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરો અને તમારે કઈ ગાડી લેવી છે, XYZ જે.